ઉપરવાસમાં વરસાદથી વલસાડની માન નદી તોફાની બની છે. ધરમપુરના સિંડુબર ગામ પાસે માન નદી તોફાની બની છે. માન નદીના પાણી કોઝવે ઉપર ફરી વળ્યા છે, જેને કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. જીવના જોખમે કોઝવે પસાર કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે. તો વલસાડના દ્રશ્યો છે કે જ્યાં માન નદી તોફાની બની છે. ધરમપુરના સિંડુબાર ગામ પાસે માન નદીમાં અત્યારે પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમે આ વખતની રજૂઆતમાં જેટલા લો લેવલ બ્રિજ હતા, ધરમપુર તાલુકામાં સિદુંબર ભટાડી, એમાં વર્ષો જૂની રજૂઆત હતી, એની બાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. અત્યારે ટેન્ડર પ્રોસેસ થઈ ગયા છે અને આવનારા વર્ષમાં જે વર્ષોથી આ જે સમસ્યા ધરમપુરમાં હતી એ સમસ્યા દૂર થશે.
વલસાડના પંચલાઈ ગામનો રસ્તો વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા સ્થાનિકો અટવાયા છે.